નમસ્કાર, હું dinesh sindhav vishesh with Dineshમાં તમારી સામે આવ્યો છું. પહેલીવાર prashant dayal સાથે આવ્યો છું. ઘણા સમયથી પ્રશાંતભાઈનો ઇન્ટરવ્યૂ કરવો છે. અમે જ્યારે ઔપચારિક વાત કરીએ ત્યારે હું સર કહું છું, પણ ઇન્ટરવ્યૂ કરીએ ત્યારે પ્રશાંતભાઈ એટલા માટે બોલીશ કે મીડિયાની મારી ભાષા હોય છે અને મોટા ભાઈ જેવા તો છે જ મારા. ઘણીવાર તમને લાગતું હશે કે ભાઈ મને સળગતું પકડવાની કેમ ટેવ છે, એમાં એ તો અમારા હેડમાસ્તર કહી શકાય સળગતું પકડવામાં, પણ મારી ક્યાંક થોડી એવી છાપ છે કે દિનેશભાઈ તમને આ બધી શું ચિંતા છે. બે મુદ્દા ઉપર હું તમારું ઇન્ટરવ્યૂ કરવા આવ્યો છું. જે હમણાં જ બે એવી ઘટનાઓ બની ગુજરાતમાં, લોકોને લાગતું હશે કે આ બધું વાસી થઈ ગયું, પણ મને લાગે કે હજુ મોડું થયું નથી અને જાગવાની જરૂર છે. ગુજરાતમાં હજુ પણ પત્રકારો મરી નથી ગયા અને ગુજરાતમાં હજુ પત્રકારો વેચાઈ પણ નથી ગયા, જો લોકોને એવું લાગતું હોય તો. સંજય ગોરડિયા આપણે બધા ઓળખીએ છીએ, ગુજરાતી તખ્તાનો સારો કલાકાર, ગુજરાતી ફિલ્મો પણ આપણે ઘણી બધી જોઈએ છીએ અને સિનેમામાં હમણાં એમની ફિલ્મ પણ અત્યારે કમઠાણ લોકો જોઈ રહ્યા છે. મારા વ્યક્તિગત દુશ્મન છે નહીં, તમારાય નથી. એમને ગિફ્ટ સિટીમાં જ્યારે ફિલ્મફેર એવોર્ડ થયો, હમણાં ફંક્શન થયું ત્યારે એ આવ્યા હશે, એમને એક પોસ્ટ મૂકી સોશિયલ મીડિયામાં કે મેં અપરાધ ભાવ વગર આ ગુજરાતમાં મેં દારૂ પીધો, નોનવેજ ખાધું, મજા આવી ગઈ. હવે મને એટલા માટે મજા ના આવી કે તમને પણ ખબર છે, મને પણ ખબર છે કે આપણી આજુબાજુમાં વ્યસન કરનાર વ્યક્તિના અનેક પરિવારો બરબાદ થઈ ગયા છે. એ તો જેના પરિવારમાં થયું હશે એને જ ખબર પડે કે વ્યસન માણસ કરે ત્યારે શું થાય. અને એમાંય જો ગાંધીના ગુજરાતમાં કોઈ આવીને એવું કહે કે મજા આવી, તો એ એમની સ્વતંત્રતાનો મામલો છે. પણ પત્રકારોને કેટલીક સ્વતંત્રતા મળી છે, એ છૂટ લેવી છે મારે આજે. એક એ મુદ્દા મારે ચર્ચા કરવી છે કે શા માટે આપણે ના બોલવું જોઈએ, કે આ જાહેરમાં કહેવાની વસ્તુ છે નહીં. બીજું, જયેશ રાદડિયા, વિઠ્ઠલ રાદડિયાને આમ જુઓ તો લોકો એવું કહેતા કે ભાઈ સિંહ જેવો નેતા છે અને પાટીદારોનો સરદાર છે. આમ છતાં એમને લાગ્યું ને હમણાં એક સમૂહ લગ્નમાં એમને એવું કીધું કે સરદાર જેવા નેતાઓ આપણા સમાજમાં રહ્યા નથી અને આપણે અંદરો અંદર એકબીજાના ટાંટિયા ખેંચી રહ્યા છીએ, એ નુકસાન છે. હવે બે આ મુદ્દે એટલા માટે ચર્ચા કરવી છે કે આપણને એક મુદ્દો એ પણ લાગે કે ભાઈ જ્ઞાતિવાદની વાત તમે કેમ કરો છો, તમે રાજકારણમાં જ્ઞાતિવાદ શા માટે લાવો છો? એમાં આપણે પ્રેક્ટિકલી માની લઈએ કે જવાબ એવા હશે કે ભાઈ હવે જ્ઞાતિવાદ વગર તો સરપંચની ચૂંટણી પણ ન લડાય, પણ સરદારને માત્ર પાટીદારોના નેતા બનાવી દેવા એ પણ જાહેરમાં, આ બધું બંધ બારણે થતું જ હોય છે. દરેકને દરેકની જ્ઞાતિનો નેતા ગમતો હોય, પણ તમારે તો ના જ કહેવું જોઈએ, હું માનું છું કે જાહેરમાં એવું ના કહેવાય કે સરદાર અમારા છે, સરદાર આખા દેશના છે. આ બે મુદ્દે ચર્ચા કરવી છે, એટલે welcome તો મેં અને અને prashant dayal કોણ છે મારે વધારે કહેવાની જરૂર નથી, અને આવું હોય ત્યારે આમને જ મળવા હોય કારણ કે આ જ બોલે. સંજય ગોરડિયાના મુદ્દે શું કહેશો?
જો પહેલાં તો સરકાર વિશે વાત કરીએ, સરકાર પોતે અવઢવમાં છે કે ગુજરાતમાં દારૂબંધી રાખવી છે કે નથી રાખવી. રાખવી ના રાખવી બંને સરકારનો નિર્ણય છે, ગુજરાતના લોકોનો નિર્ણય છે. આમ તો લોકોના નિર્ણય હવે ઘણા સમયથી પૂછવાનું સરકારોએ બંધ કરી દીધું છે. અને જ્યારે પોતાના ઉપર કંઈક આવે ત્યારે ગુજરાતનું અપમાન એમ કહીને નેતા ઊભા થઈ જાય, પણ ગુજરાતને બહુ પડી નથી હોતી. તો સરકાર હજી ક્લિયર નથી, મને એવું લાગે છે. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપી એ મને એવું લાગે છે કે ટેસ્ટ કરી રહી છે કે લોકો શું રિએક્ટ કરે છે. લોકો રિએક્ટ નથી કરતા તો પછી આપણે ક્રમશઃ એમાં છૂટછાટ આપવાની શરૂઆત કરીએ. અને દારૂબંધીની વાત જ્યારે જ્યારે ગુજરાતમાં આવે ત્યારે આપણે એવું કહેવા માગીએ કહેવા લાગીએ છીએ કે ગાંધીનું ગુજરાત, ગાંધીનું ગુજરાતમાં દારૂ. તો હું કહું છું કે ખાલી ગાંધીની વાત આવે ત્યારે દારૂ તમે શું કામ પકડો?
હમ બિલકુલ
ગાંધીએ તો ઘણું બધું કહ્યું છે, આપણે બધું તો કરતા નથી.
બિલકુલ.
તો સિલેક્ટિવ પકડવાનું જેનાથી ફાયદો થાય અથવા જે માલ વેચાતો હોય. તો ગાંધીએ તો પ્રમાણિક રહેવાનું પણ કહ્યું છે. ગાંધી તો અંત્યોદયની પણ વાત કરતા હતા, દલિતોની વાત કરતા હતા, મુસલમાનોની વાત કરતા હતા. એ નથી પકડવી આપણે, દારૂ પકડી લેવો છે. તો આ તો સરકારનો વિષય છે. ને બીજું કે સંજય ગોરડિયાએ જે કહ્યું, હું કાયમ કહું છું કે દારૂ એ અહીંયા એટલો બધો દંભનો વિષય છે કે અહીંયા દસમાંથી આઠ લોકો પીવે છે અને આઠમાંથી છ લોકો દારૂ ખરાબ છે વિશે બોલી પણ શકે છે, પીધા પછી પણ બોલી શકે છે.
હમ
પણ સંજય ગોરડિયાએ જે કહ્યું એમાં મારે ખાલી એટલું જ કહેવું છે કે અપરાધ ભાવ વગર મેં દારૂ પીધો કે નોનવેજ કર, શું ખાવું શું પીવું એ બહુ જ વ્યક્તિગત છે, એમાં કોઈએ પડવાની જરૂર નથી.
બહુ વ્યક્તિગત છે, બિલકુલ વ્યક્તિગત છે, બિલકુલ
અને હું જે ખાઉં છું પીવું છું એ પણ એટલું બધું વ્યક્તિગત છે કે એક પતિ પત્ની બેડરૂમમાં શું કરે છે બધાને જ ખબર હોય છે, પણ એ બહાર આવીને કહેતા નથી અમે શું કરીએ.
બિલકુલ. હા, મારો મુદ્દો એ છે, જ્યારે ગુજરાતની અસ્મિતાની વાત છે.
હા, એટલે તમે બેડરૂમમાં શું કરો છો પત્ની સાથે એ બહાર આવીને નથી બોલતા, છતાં બધાને ખબર છે.
હમ
એવી જ રીતના તમે દારૂ પીધો તો તમારો વ્યક્તિગત પ્રશ્ન છે, એ પ્રચારનો વિષય ન હોવો જોઈએ.
નથી.
અને ખાસ કરી ત્યારે કે જ્યારે તમને બહુ બધા લોકો જોતા હોય છે, માનતા હોય છે, તો ત્યારે થોડુંક થોડીક મર્યાદા રાખી હોત સંજય ગોરડિયાએ તો મને લાગે છે કે સારું થયું હોત.
હમ એ લોકો મુદ્દો પ્રશાંતભાઈ દર વખતે મૂકે છે. હું તો ગાંધીનું ગુજરાત પર નથી કહેતો, માની લો ને કેટલાક લોકો એવું પણ કહેશે કે પત્રકારો દારૂ પીવે જ છે,
હમ હમ પીવે છે. હમ હમ
એવું પણ કહેશે. મારો ખાલી મુદ્દો એવો છે કે આ બધું વ્યક્તિગત છે, પણ જ્યારે તમે એવું કહેતા હોય કે ગુજરાતી ભાષાને બચાવવા માટે તમે અમારા નાટક જોવા માટે આવો, તમારે અમારી ફિલ્મો જોવી પડશે, પૈસા કાઢો તમે ખિસ્સામાંથી, કારણ કે ગુજરાતી ભાષા બચાવી છે. તો આ ફિલ્મફેર એવોર્ડ મુંબઈમાં હોત અને આ બોલ્યા હોત તો આપણને વાંધો નહોતો, ભલે ગુજરાતી કલાકાર છે, પણ ગુજરાતમાં તમે જ્યારે બોલો છો,
એટલે હા, પણ એમાં પણ સંજય આજે ગુજરાતી ભાષા બચાવી છે, ગુજરાતની અસ્મિતા, એ બધું એ પણ પાછું વેચવાનો જ વિષય છે.
હમ આખો મુદ્દો ત્યાં છે.
હા, એમાં કંઈ કારણ કે જો આપણે એવું જોઈએ તો આપણા બાળકને આપણે ગુજરાતીમાં ભણાવીએ છીએ, પહેલાં તો એવું પૂછીએ, ગુજરાતીમાં તો ભણાવતા નથી.
બરાબર.
એટલે આ જે લોકો ગુજરાતની અસ્મિતાની વાત કરે છે એ લોકો પાસે બાળકને નથી મૂકતા ગુજરાતીમાં, બરાબર છે.
નથી ભણાવતા એમ, એમને એમની ટિકિટો વેચવી હોય છે.
હા, તો એમનો હવે બિચારાને આપણે કોઈને ટીકા નથી કરવી, પણ દરેકને પોતાનું વ્યવસાય છે. પણ એમણે આ મુદ્દો જો ટાળ્યો હોત, ન બોલ્યા હોત તો સારું હતું.
હમ
અને બીજું બીજું એવું પણ છે કે તમે જેટલી દારૂની કંપનીઓ છે અથવા જેટલી ટોબેકોની કંપનીઓ છે, તો સરકારની પણ ગાઈડલાઈન કે તમે એની જાહેરાત નથી કરી શકતા.
પોસ્ટ ડિલીટ કરી છે. હમ હમ બિલકુલ બિલકુલ.
એટલે લોકો સોડાની જાહેરાત કરે છે દારૂ કંપનીની, પણ લોકોને ખબર છે કે આ દારૂની છે.
બિલકુલ.
ગુટકાની જાહેરાત તમે નથી કરી શકતા. તો જ્યારે સરકાર આવું કરે છે ત્યારે તમે આ તો દારૂનું પ્રમોશન કરતા હો.
હમ
આપણે આ જે જગ્યા પર બેઠા છીએ નવજીવન જગ્યા છે, એટલે એક પ્રશ્ન અહીંયા થોડા સમય પહેલાં આવ્યો હતો કે બહુ મોટા નેતા અહીંયા આવ્યા હશે કોઈ કામ માટે, અહીંયા એક કાફે છે સરસ એમાં, અને પછી એમણે સિગરેટ કાઢી.
હમ હમ
એટલે અહીંના જે મેનેજિંગ ટ્રસ્ટી છે એ પણ કોઈ ઇન્સિડન્સ ત્યાં બેઠા હતા, એમણે જોયું એટલે એમણે એવું કહ્યું કે અહીંયા સિગરેટ ના પીશો ને. એટલે પેલા નેતાએ આસપાસ આમ જોયું કે અહીંયા ક્યાં બોર્ડ છે. એટલે વિવેક દેસાઈએ એ નેતાને બહુ સરસ અને શાંતિથી એવું કીધું કે આપણા ઘરની અંદર ક્યાં બોર્ડ હોય છે, પણ છતાં ઘરમાં બાપ હોય તો આપણે નથી પીતાને? તો કે હા. બસ એ તરત નેતા સમજી ગયા કે સોરી, ઊભા થઈને બહાર ગયા અને બહાર સિગરેટ પીને આવ્યા.
બિલકુલ.
તો કેટલાકમાં નિયમ ન હોય, હા, તમારે સમજવાની વાત છે કે શું કહેવું અને શું ન કરવું.
નિયમ ના હોય, તમારે સમજવાની વાત છે. હા,
હવે આટલા મોટા નેતાને જો આપણે અત્યારે આપણે ખાલી આ ચર્ચા કરવી પડે આ નેતા માટે, આ અભિનેતા માટે, તો એ થોડીક આપણા માટે પણ કમનસીબી છે કે એમને જ સમજાવવું જોઈતું હતું કે શું નથી વેચવું.
બિલકુલ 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 બિલકુલ. અભિનેતા માટે. પણ નેતાએ તો માફી માગી લીધી, પણ અભિનેતાએ માફી નથી માગી, ખાલી પોસ્ટ ડિલીટ કરી છે સોશિયલ મીડિયામાંથી.
હમ હમ હમ
એમાં પણ ઘણા બધા ફોન આવ્યા હશે.
હમ ના, એ પણ મજબૂરી હશે, હું એવું માનું છું.
તો હા, ફિલ્મ ચાલી રહી છે થિયેટરમાં.
પોસ્ટ ડિલીટ, હા, અત્યારે એમની ફિલ્મ ચાલે છે, સરકારે કહ્યું હશે કે પ્રોડ્યુસરે કહ્યું હશે, એટલે કદાચ એ ઉતાર્યું હશે કે પ્રેમથી થયું છે અથવા સમજદારીથી થયું છે.
હમ
એવું હોત તો પછી એ વિશે કંઈક લખાયું હોત, બોલ્યા હોત કે મારે એવું નહોતું કરવું જોઈએ.
બિલકુલ.
અને ચૂક બધાથી થાય તો પણ એવું તો કંઈ આપણે સંજયભાઈનું જોયું નથી.
હા, બિલકુલ. તો માફી નથી માગી તો હું એક વ્યક્તિગત અને પત્રકાર તરીકે સવાલ કરું છું, અને આપણે બે એના હકદાર છીએ નહીં, પણ પત્રકાર છીએ તો હવે મટી નથી જવાના.
હમ હમ હમ
જે છૂટ લઈએ છીએ, દારૂની છૂટ ભલે ગિફ્ટ સિટીમાં મળતી હોય, ગુજરાતી ફિલ્મોને જે સબસિડી મળે છે
હમ હમ
બરાબર? તો આ એક્ટર કે કોઈ પણ એક્ટર હોય એ બધી ફિલ્મો સાથે જોડાયેલા હોય, એ સબસિડી આપણા ખિસ્સામાંથી આવેલા ટેક્સમાંથી જાય છે, બરાબર?
જી.
તો આમને કમસે કમ માફી માગવી પડે, અને માફી માગવાનું જો ખરેખર ચિંતા ના હોય તો એવું થવું જોઈએ કે એ ફિલ્મોની સબસિડી અટકવી જોઈએ, અથવા તો આમના નાટકોનો અને ફિલ્મોનો બહિષ્કાર ગુજરાતમાં થવો જોઈએ.
હમ
કેટલી સફળતા મળશે આપણને ખબર નથી.
ના, એટલે આમાંનું કંઈ જ નહીં થાય, કારણ કે પહેલી વાત તો પ્રજાની ખુમારીની છે. એ ખુમારી તો આપણે ક્યારની ગીરવે મૂકી દીધી છે બધાએ.
હમ હમ
એટલે પ્રજા કંઈ કરશે એમાં તો કોઈ માલ નથી.
બિલકુલ. પણ પ્રજાના પત્રકાર પ્રતિનિધિ તરીકે તમે શું માનો છો?
આપણી ત્યાં તકલીફ એવી થાય છે કે છે ને, શું થવું જોઈએ એની જગ્યાએ શું વેચાય છે, એટલે શું બરાબર છે એ આપણે નક્કી કરીએ છીએ અને એ વેચીએ છીએ.
હમ એ બી છે.
આપણે તો આ પ્રજાને જગાડવાનું કામ કર્યું, પ્રજા નથી જાગતી તો શું કરશો?
હમ
એટલે આ આમાં છેલ્લે નુકસાન તો પ્રજાનું છે. એટલે હું કાયમ એવું કહું છું કે એટલે હું મારી માતૃભાષા, ઘરની ભાષા, માતૃભાષા તો હું ગુજરાતી કહું છું, મારા ઘરની ભાષા મરાઠી છે અને અમે ઘરમાં મરાઠી બોલીએ છીએ, પણ છતાં બાળકોને ગુજરાતીમાં જ ભણાવે અને આગ્રહ સાથે.
હમ બિલકુલ.
તો હું મરાઠી ભાષી લોકોને એટલે મહારાષ્ટ્રમાં જોઉં છું કે બંગાળમાં જોઉં છું, તો મહારાષ્ટ્રમાં તો હજી પણ એવો નિયમ છે કે જે ઘરની અંદર લાઇબ્રેરી ન હોય એ ઘરમાં દીકરી ન અપાય, કારણ કે જે વાંચતો નથી, પછી ભલે ગમે એટલો શ્રીમંત હોય.
ક્યાં વાહ,
તો આવું નથી આપણે ત્યાં. આ પ્રજાએ જ કરવું પડશે ને.
બિલકુલ.
અને સરકારનો દોષ એટલે નથી દેવો મારે કે જેવી પ્રજા છે એવી સરકાર છે.
હા, બિલકુલ. દર વખતે સરકારના. બિલકુલ
આપણામાંથી જ ગયેલા લોકો છે ને, આપણે જેવા સેવા જ આવશે ને. એટલે કાયમ હું ક્રાઇમ રિપોર્ટિંગ પણ કરું ત્યારે લોકો એવું કહે છે કે પોલીસ બહુ ભ્રષ્ટ છે, તો હું કહું છું આપણે ભ્રષ્ટ છીએ, આપણામાંથી જ ગયા છે લોકો. તો સરકારનો થી કંઈ થાય એવું નથી અને પ્રજા તો બોલવાની નથી.
બિલકુલ. જયેશ રાદડિયા એ એક સમૂહ લગ્નમાં એવું કહે છે, જે આપણે વાત કરી, અને એમને જ્યારે કીધું ત્યારે તમે શું બોલશો?
હમ હમ
એક પત્રકાર તરીકે તમે શું કહેશો?
હું ચોક્કસ કહીશ કે આમાં તો જયેશ રાદડિયાએ સરદાર સાહેબનું અપમાન કર્યું છે. અપમાન એ સંદર્ભમાં કર્યું છે કે સરદારને કોમનો નેતા બનાવી દીધો તમે. સરદાર કોઈ દિવસ કોમનો નેતા હોય?
હમ
વણિકો એવું કહે કે ગાંધી વણિકોનો નેતા, કોઈ સાંભળ્યું કોઈ વણિકે એવું કીધું?
બિલકુલ
કોઈ પોરબંદરવાળાએ કીધું કે ગાંધી અમારો પોરબંદરનો નેતા? અરે તમે ગાંધીને મોટો જ રહ્યો, મોટો જ હોય ગાંધી, સરદાર મોટો જ હોય, સરદાર દેશનો જ હોય.
બિલકુલ બિલકુલ.
આવું પાટીદાર આંદોલનમાં પણ થતું હતું, જય સરદાર જય પાટીદાર એવા નારા લાગે, બરાબર?
હા હા બિલકુલ. હા, અને સરદારના વંશજની હાર્દિક પટેલ વાત કરતા હતા.
હા, તો સરદારના વંશજ આવા હોય,
<laughs> બિલકુલ.
બરાબર? એટલે મારે હવે વ્યક્તિગત ટિપ્પણી નથી કરવી કે
ના ના, સરદાર આપણા છે એટલે કરવાની આપણે, એટલે હું પણ, મને આપણે ક્યાં ડરવાનું છે?
હા, પણ કઈ કક્ષાના નિવેદનો થાય એમ.
બિલકુલ
અને સરદારના વંશજ હોવાનો તમે ક્લેમ કરો તો સરદાર જેવું જીવન હોવું જોઈએ.
બિલકુલ બિલકુલ.
સરદાર જેવું તો જીવન નથી.
તો સરદારને કોમનો નેતા જ્યારે જ્યારે પાટીદારોએ બનાવ્યો ત્યારે હું એવું કહું છું કે એમણે સરદારને નાનો બનાવી દીધો. સરદાર આખા દેશનો નેતા છે, હતો, છે અને રહેશે.
બિલકુલ.
બરાબર છે. તો કોઈ દિવસ કોઈને, જેમ હમણાં જ એક બહુ સરસ થયું હતું, એક મુસલમાનોનો પ્રશ્ન છે, મુસલમાનોના પ્રશ્ન ઉપર અમારા રિપોર્ટર ઇમરાન ખેડાવાલાને મળવા ગયા કે તમારું રિએક્શન. તો એણે કીધું યાર મુસ્લિમ નેતા તરીકે નહીં, કોંગ્રેસી નેતા તરીકે આવો.
ઓકે.
કારણ કે તમે જ્યારે કોમની વાત કરો ત્યારે તો બહુ સીમિત લોકો માટે વાત કરો.
હમ
તો આ સમજવાની જરૂર છે પટેલ નેતાઓએ કે એને મોટો રહેવા દો ભાઈ, બહુ મોટો છે, તમારા ગજા બહારની વસ્તુ છે.
બિલકુલ
ખાલી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દેવાથી એને માન મળે એવું નથી.
બિલકુલ.
એ સ્ટેચ્યુ ઓફ યુનિટી નહોતું ત્યારે પણ સરદાર એટલો જ મોટો માણસ હતો.
હમ અને સરદાર આપણે આપવાય નથી, કારણ કે સરદાર પાટીદાર તો જન્મથી હશે, પણ કર્મથી તો એ ભારતીય છે.
હા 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 હા
અને હું એવું માનું છું કે આવી બધી વાતો કરનાર મૂર્ખના સરદાર છે, કારણ કે સરદારને તમે અને જાહેરમાં તો ના કરવું જોઈએ, એટલે કોઈ ડર નથી આમાં, જેને જે લાગે.
<laughs> હમ
કારણ કે તમે નેતા છો અને તમે જાહેરમાં એવું કહો. હવે આમાં મુદ્દો એ પણ આવશે કે ભાઈ સરપંચની ચૂંટણી લડાય ને તો એ જાતિવાદ તો આવે, પણ એ બધું બંધ બારણે થતું હોય.
હમ હમ હમ
સરપંચની ચૂંટણીમાં દારૂ વેચાય તોય બંધ બારણે, પણ કંઈ ના વેચવાનું હોય કે દારૂ પીને.
નહીં, એટલે એટલે આપણે કોઈ પણ ઇલેક્શન હોય આપણે જાતિના સમીકરણોને ધ્યાનમાં રાખીને ઉમેદવાર પસંદ કરતા હોઈએ, પણ એ જાહેરમાં નથી કહેતા ને, આપણે બોલતા નથી ને.
બિલકુલ
તો એને જેવું છે, અમુક વસ્તુ ન બોલીએ તો વધારે સારું. અને બોલીને તમે મૂર્ખ સાબિત થવું હોય તમારે તો અધિકાર છે તમને.
બિલકુલ. અને કોઈ પણ જ્ઞાતિનો નેતા હોય, પણ જ્યારે મંત્રી કક્ષાના નેતાએ આ પ્રકારનું સ્ટેટમેન્ટ ન કરવું જોઈએ કે તમે એને સમાજમાં બાંધી દો છો.
જો સરદારના વંશજોને આટલું દુઃખ થતું હતું તો સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ થઈ ગયું ત્યારે તેમનો આત્મા કકળ્યો નહીં <laughs> કે સરદારનું નામ ભૂસવાનું પણ કામ થયું છે આ ગુજરાતની અંદર, તો ત્યારે તો જીવ કકળતો નથી આમનો.
<laughs> હા, બિલકુલ. અને આવા મુદ્દા સાથે હું મને જરૂર લાગે ત્યારે તમને ફરી પૂછવા આવતો રહીશ.
ચોક્કસ.
આપણે કશું બદલી નાખશું અથવા તો આપણે બધા બહુ સારા છીએ અથવા બધા સામેવાળા બહુ ખરાબ છે, એ પણ મુદ્દો નથી.
હમ હમ હમ
પણ મને લાગે છે કે આપણે પત્રકાર છીએ તો પત્રકાર તરીકે કેટલાક મુદ્દામાં બોલવું જોઈએ, અને નહીં બોલવા માટેનો ડર છે નહીં, એટલે બોલીએ છીએ.
હમ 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 હમ
ફરી આવા જ કોઈ મુદ્દા સાથે હું તમને મળવાનો છું. અને મિત્રો, પ્રશાંતભાઈને જ્યારે ફરી એક વખત એટલા માટે પણ મળવાનો છું કે એ આમ તો અમારા ફિલ્ડના સરદાર છે, એટલે સરદાર એટલે પેલા નેતૃત્વના મિનિંગમાં કહું છું, સરદાર પટેલ નથી. તો પત્રકારત્વમાં તમે જ્યારે કામ કરવા નીકળો અને ખરા અર્થમાં પત્રકાર બનવું હોય તો ઘણી બધા પડકારો તમારી સામે આવે છે. એ બધા પડકારો માણસે ઝીલ્યા છે. અને મારી ઈચ્છા એવી પણ છે કે જો એમની ઈચ્છા હોય તો મારા બેન, એટલે કે એમના જે વાઈફ છે, એમનો ઇન્ટરવ્યૂ થવો જોઈએ, કારણ કે એ એમની તાકાત હશે તો જ આ માણસ આજે આ રીતે બહાર તાકાતથી બોલે પણ છે અને લખે પણ છે.
ચોક્કસ,
તો એમની પાસે ઘણું બધું તમારા વિશે બોલાવવું છે, તો એ મને જ્યારે સમય આપશે ત્યારે એમનો એક જોઈન્ટ ઇન્ટરવ્યૂ કરવો છે. Thank you sir, thank you very much.
જરૂર જરૂર. હા, મળીએ.